છે આપણે આ સમયના માટે. અને વલાવ, આજે હું બાઇબલમાંથી તમારી સમક્ષ જોરદાર વાત રજૂ કરવા માગું છું. બાઇબલની બધી વાતો જોરદાર છે, રાઈટ? ઘણા બધા લોકો એવું કહેતા હોય છે કે અમને બાઇબલ વાંચવાનો કંટાળો આવે છે કે બાઇબલ વાંચવાનું ગમતું નથી. પણ આ એક એવી બાબત છે કે ખાખરાની ખિસકોલીઓને સાકરનો સ્વાદ ખબર ના હોય, આ એક એવી બાબત છે કે જે લોકોને ખબર છે કે આમાં ખજાનો રહેલો છે, આ બાઇબલમાં આ દેવનું વચન છે જેમાં ખજાનો રહેલો છે, ભરપૂર જીવનનો ખજાનો, તારણનો ખજાનો, આનંદનો ખજાનો રહેલો છે, જીવનનો ખજાનો આ બાઇબલ છે. અને એટલા માટે આપણે નિયમિતપણે બાઇબલના વચનનો અભ્યાસ કરવો જોઈએ. અને બાઇબલનો અભ્યાસ કરતા પવિત્ર આત્માએ જે વાત મારી સાથે કરી એ હું તમારી સાથે શેર કરવા માગું છું. બહુ ગજબનું વચન છે આ. અને દેવે કહ્યું કે જો હું કરાર કરું છું આખી પૃથ્વી પર તથા કોઈ પણ પ્રજામાં કદી કરાયા ન હોય એવા આશ્ચર્ય કૃત્યો તમારા સર્વ લોકની આગળ હું કરીશ. આમેન. બહુ બહુ અદ્ભુત છે વાલાવા દેવનું વચન. અહીંયા દેવે પોતે કરાર કર્યો. That means કે અહીંયા દેવે કરાર કર્યો છે, દેવ જોડાયા છે. અને દેવે એમ કહ્યું છે કે આખી પૃથ્વી પર જે પ્રજાઓમાં જે ચમત્કારો નથી થયા, જે આશ્ચર્યકારક કામો નથી થયા, જે અમેઝિંગ વર્ક્સ થયા નથી, એ હું તમારી મધ્યે કરીશ. આમેન. અને વાલાઓ, આ જે કરાર છે ને, એ કરાર ફક્ત મૂસાના માટે કે કરાર ફક્ત ઇઝરાયેલી લોકોના માટે જ નથી, એ કરાર તમારી અને મારી માટે છે. એટલા માટે આ વચન દ્વારા દેવ તમને અને મને કહી રહ્યા છે, દેવ આપણને કહી રહ્યા છે, વાલાઓ, શું તમે દુઃખી છો? તમારા મનમાં કોઈ યુદ્ધ ચાલી રહ્યું છે? કોઈ પરિસ્થિતિના લીધે યુદ્ધ ચાલી રહ્યું છે? તમારા મનમાં કોઈ પ્રશ્ન છે અને કોઈ પ્રકારના સંઘર્ષમાં તમે આજે છો, તો હું તમને કહેવા માંગુ છું, જે દેવનું વચન છે એ દેવના વચન દ્વારા હું તમને કહેવા માંગુ છું, દેવને તમારા જીવનમાં ચમત્કાર કરવા માટે જગ્યા આપો. આપણે કોઈ માણસને વિનંતી નથી કરવાની, આપણે યહોવાને વિનંતી કરવાની છે. વાલાઓ, આપણે આ સત્ય જાણવું પડશે કે આપણે આપણા જીવનના આશીર્વાદો માટે દેવ પર આધારિત છે, સાજાપણા માટે દેવ પર આધારિત છે, શાંતિ માટે દેવ પર આધારિત છે, અને આપણા જીવનમાં આવતી દરેક પ્રકારની મુશ્કેલીઓમાંથી બહાર આવવા માટે પણ આપણે કેવળ ને કેવળ યહોવા દેવ ઉપર આધારિત છે. અને એ યહોવા દેવ તમારા જીવનમાં ચમત્કારો કરવા માગે છે. ચમત્કાર કરવો એ તેમનો સ્વભાવ છે. ગીતશાસ્ત્ર સિત્યોતેર ચૌદમાં લખ્યું છે કે તમે આશ્ચર્યજનક કામો કરનાર, તમે ચમત્કારો કરનાર દેવ છો. ત્યારે વાલાઓ, એ ચમત્કારો કરનાર દેવ એ ફક્ત બાઇબલના સમયમાં ચમત્કારો કરી શકતા હતા તેવું નથી, એ આજે પણ ચમત્કારો કરી શકે છે, કરી રહ્યા છે, અને તમારા જીવનોમાં પણ દેવ ચમત્કારો કરશે જ કરશે. અને એટલા માટે જસ્ટ ખાલી એવી પ્રાર્થના વિનંતીઓ પર જ ના એ કરશો, પ્રભુ તમે આવું કરો, પ્રભુ તમે, ઓફકોર્સ એ જરૂરી છે. પ્રભુને એમ કહો, પ્રભુ મારા જીવનમાં ચમત્કાર કરો, મારી જોબમાં ચમત્કાર કરો, મારા ફાઇનાન્સમાં ચમત્કાર કરો. કોઈ પ્રકારની નબળાઈઓ છે એ નબળાઈઓમાંથી બહાર આવવા માટે પ્રભુ ચમત્કાર કરો. મારા બાળકોના હકમાં ચમત્કાર કરો. કોઈ પણ પ્રકારની પરિસ્થિતિમાં તમે આજે છો તો વાલાઓ એ પ્રાર્થના કરો, પ્રભુ તમે ચમત્કાર કરો. તમે ચમત્કાર કરનાર દેવ છો તો પ્રભુ ઈસુના નામમાં મારા જીવનમાં તમે ચમત્કારો કરો. વાલાઓ, આજે કોઈ પણ સિચ્યુએશન છે તમારી, પણ જ્યારે તમે આ પ્રકારે પ્રાર્થના કરશો ને, દેવ પોતાનું સામર્થ્ય મોકલી આપશે, દેવ પોતાનું પરાક્રમ મોકલી આપશે અને તમારી પરિસ્થિતિઓને દેવ ધડમૂળથી બદલી નાખશે. થોડી આપણે કે પ્રભુ થોડા સમયના બ્લેસિંગ નથી આપતા, પ્રભુ પરમેનન્ટ બ્લેસિંગ આપે છે. પ્રભુ પરમેનન્ટ તમારા જીવનોને બ્લેસિંગ આપશે અને પરમેનન્ટ તમારી સઘળી પરિસ્થિતિઓને પ્રભુ બદલી નાખશે. આના માટે આવો આજે આપણે પ્રાર્થના કરીએ, સાથે મળીને પણ પ્રાર્થના કરીએ અને વ્યક્તિગત રીતે પણ પ્રાર્થના કરીએ. કેમ કે હું ઘણા બધા લોકોને જોઈ રહ્યો છું કે જે આ સમયમાં અત્યારે ઘણી બધી બાબતોના લીધે હેરાન થઈ રહેલા છે. હું એવા લોકોને અત્યારે જોઈ રહ્યો છું કે જે લોકો અત્યારે હેરાન થઈ રહ્યા છે આ બધી બાબતોના લીધે. દેવ તેમને એમ કહી રહ્યા છે કે મારી તરફ જો, કેમ કે તારા જીવનમાં જે પરિસ્થિતિ છે તેમાંથી છુટકારાનો માર્ગ મારી પાસે છે. એવું કોઈ પરીક્ષણ તારા ઉપર નહીં આવવા દઉં જે તારાથી સહન ના થાય. મારી તરફ જો, મારી પાસે તારી મારા મારી પાસે તારા માટે છુટકારાનો માર્ગ છે, છુટકારાનો માર્ગ રહેલો છે. સો વાલાઓ, દેવ તમને અને મને આજે એમ કહી રહ્યા છે, હું ચમત્કાર કરનાર દેવ છું. ઇઝરાયેલી લોકો ચારસો વર્ષ કરતા વધારે સમય મિસર દેશની ગુલામીમાં હતા, ત્યાં ને ત્યાં જ એ લોકો હતા. પણ જ્યારે દેવે ચમત્કારો કરવાની શરૂઆત કરી અને ઘડીના છઠ્ઠા ભાગમાં એ લોકો ગુલામીમાંથી બહાર નીકળ્યા. વાલાઓ, એ જ રીતે દેવ તમારા જીવનોમાં પણ ચમત્કારો કરશે, આ સમયમાં ચમત્કારો કરશે, તમારી પરિસ્થિતિઓમાં ચમત્કારો કરશે. અને વર્ષોથી જ્યાં કશું નથી બન્યું ને ત્યાં તમે હલનચલન જોશો, ત્યાં તમે પરિણામ જોશો. કેમ કે તમે તમે ને હું જ્યારે દેવને આપણા જીવનોમાં સામેલ કરીએ છીએ, આપણી પરિસ્થિતિઓમાં સામેલ કરીએ છીએ અને એ અપેક્ષા રાખીએ છીએ ચમત્કારોની, તો ખચિત પ્રભુ યહોવા ચમત્કારો કરે છે. માટે આવો પ્રાર્થના કરીએ, કેમ કે આ પરિસ્થિતિઓ બદલાય એ માટેનો સમય છે, આ તમારા જીવનમાં આશીર્વાદો આવે એ માટેનો સમય છે. જે પ્રાર્થનાઓ તમે કરી રહ્યા છો તેનો જવાબ તમને મળે એ માટેનો આ સમય છે. ત્યારે આવો આપણે શાંત બેસી ના રહીએ, પણ યહોવા દેવને એમ કહીએ, મારા જીવનમાં ચમત્કારો કરો. અને ચોક્કસ પ્રભુ વિશ્વાસુ છે, તેમણે વચન આપ્યું છે કે હું તમારી મધ્યે ચમત્કારો કરીશ, આશ્ચર્યકારક કૃત્યો કરીશ. તો એ પ્રભુ યહોવા ચોક્કસ તમારા મારા જીવનમાં તે પ્રમાણે કરશે જ કરશે, કરશે જ કરશે અને આ સમયોમાં કરશે. આવો આપણે યહોવાને વિનંતી કરીએ, યહોવાની આગળ નમીએ, આવો પ્રાર્થના કરીએ.
દયાળુ પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, સ્તુતિ કરીએ છીએ આ સમયના માટે. પ્રભુ, તમે સઘળું કરી શકો છો. તમે કદી તમારો પોતાનો નકાર કરતા નથી. તમે જે બોલો છો તમે તેને પૂરું કરો છો. અને એવા અદ્ભુત દેવ તમે અમને મળ્યા છો, એવા અદ્ભુત પિતા તમે અમને મળ્યા છો, તેના માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ. પ્રભુ, અહીંયા તમે જે કરાર કર્યો કે આખી પૃથ્વી પર જેટલી પણ પ્રજા છે તેમની મધ્યે જે કામો નથી થયા તે કામો હું તમારી મધ્યે કરીશ. ત્યારે ઈશ્વર પિતા, વચન તમારું ફક્ત ઇઝરાયેલી લોકો માટે જ નહોતું, અમારા વ્યક્તિગત જીવનો માટે છે, અમારા કુટુંબો માટે છે. ત્યારે પ્રભુ, મારી ખાસ પ્રાર્થના છે આ વાલાઓના માટે. તમારા અભિષિક્ત તરીકે પ્રભુ ઈસુના નામમાં હું પ્રાર્થના કરું છું કે આ વાલાઓના જીવનોમાં આ સમયોમાં તમે ચમત્કારો કરો. તેમના જીવનમાં, વ્યક્તિગત જીવનમાં તમે ચમત્કારો કરો. તેમના ફાઇનાન્સમાં તમે ચમત્કારો કરો. જે જગ્યાએ તેઓ જોબ કરી રહ્યા છે એ જોબ ઉપર તેમની સાથે સારો વ્યવહાર નથી કરવામાં આવી રહ્યો, એ જોબ જે તેઓ કરી રહ્યા છે એ તેઓ નથી કરવા માંગતા, પણ જરૂરિયાતોના લીધે, પરિસ્થિતિઓના લીધે તે જોબ કરી રહ્યા છે. ત્યારે પ્રભુ, આ સમયોમાં તમે એવા ચમત્કારો કરો કે જ્યાં તેઓ જે પ્રકારની જોબ કરવા માગે છે એ પ્રકારની જોબ તેમને પ્રાપ્ત થાય. ઓ દયાળુ પ્રભુ, તમે આ સમયોમાં ચમત્કાર કરો. તેમના બાળકોના જીવનોમાં તમે ચમત્કાર કરો. તેમની પરિસ્થિતિઓમાં તમે ચમત્કાર કરો. તેમની હેલ્થમાં તમે ચમત્કાર કરો. તેમના કુટુંબમાં તમે ચમત્કાર કરો. તેમના ઘરના વાતાવરણમાં તમે ચમત્કાર કરો. તેમના બિઝનેસમાં તમે ચમત્કાર કરો. તેમના સ્પિરિચ્યુઅલ લાઈફમાં તમે ચમત્કાર કરો. જે પ્રાર્થનાઓ તેઓ કરી રહ્યા છે એ પ્રાર્થનાના જવાબના સંદર્ભમાં તમે ચમત્કાર કરો તેવું પ્રભુ ઈસુના નામમાં હું તમારી પાસે માગું છું. પ્રભુ, તમારું વચન કહે છે માણસની પાસે તારણ નથી, માટે માણસને વિનંતી ના કરો, મારી પાસે તારણ છે. ત્યારે ઈશ્વર પિતા, આ વાલાઓના જીવનોમાં અત્યારે જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિમાંથી તેઓ બહાર આવે એ માટે જરૂરી પૂરતું પરાક્રમ તમારી પાસે છે. ત્યારે હું તમને વિનંતી કરું છું કે પ્રભુ ઈસુના નામમાં તેમની પરિસ્થિતિઓ ઉપર તમે તમારું પરાક્રમ રેડી દો, તમે તમારું સામર્થ્ય રેડી દો. હું આ સમયે એક બાબત જોઈ રહ્યો છું. ઘણા વ્યક્તિઓ એવા છે કે જે બહુ ઘણા સમયથી શારીરિક તકલીફોનો સામનો કરી રહ્યા છે, અમુક પ્રકારની બીમારીઓનો સામનો કરી રહ્યા છે. વાલાઓ, પ્રભુ તમને આજે એ બીમારીઓમાંથી છુટકારો આપવા માટે જઈ રહ્યા છે, છુટકારો આપવા માટે જઈ રહ્યા છો. જો કદાચ તમે આ મારી વાત સાંભળી રહ્યા છો તો આ મારી વાત નથી, આ દેવનું વચન છે અને આ દેવની વાત છે. અને એટલા માટે હા અને આમેન સાથે જોડાવ અને તમારું સાજાપણું સ્વીકારો, તમારું સાજાપણું સ્વીકારો. કારણ કે આ સાજાપણાનો સમય છે, આ તમારા છુટકારાનો સમય છે, આ તમારા છુટકારાનો સમય છે. દેવનું વચન જ્યારે આવે છે, છુટકારો અને સાજાપણું લઈને આવે છે. અને એટલા માટે પ્રભુ તમે ચમત્કારો કરો, પુષ્કળતામાં ચમત્કારો કરો. અને એવું નહીં કે ફક્ત એક જ જગ્યામાં, નિયમિત તમે ચમત્કારો કરો. તેમની જીવનશૈલીને તમે તમારા ચમત્કારો સાથે જોડી દો પ્રભુ, કે જેથી કરીને તેઓ સાક્ષી આપે કે મારા જીવનમાં જે કંઈ બન્યું છે એ યહોવા દેવે કરેલું છે. પ્રભુ, તમારા એ ચમત્કાર કરનારા પરાક્રમ સાથે હું વાલાઓના જીવનોને જોડી દઉં છું, તેમની તંદુરસ્તીને, તેમના કુટુંબના દરેક સભ્યોને, તેમના સ્પિરિચ્યુઅલ લાઈફને, તેમના ફાઇનાન્શિયલ લાઈફને, તેમના ફ્યુચરને હું તમારા ચમત્કાર કરનારા પરાક્રમ સાથે જોડું છું. તમારા નામમાં હું તેમને આશીર્વાદિત કરું છું, તમારા નામમાં હું તેમને આશીર્વાદિત કરું છું. અને આ જે દિવસોમાં એ ચમત્કારો થવાના છે, આ સમયમાં ચમત્કારો થવાના છે, તેના માટે તમારો આભાર માનીએ છીએ, સ્તુતિ કરીએ છીએ. અને આભાર માનતા સ્તુતિ કરતા અમે બધા તમારા ચમત્કારિક હાથોમાં અમારા જીવનોને, અમારા પરિવારોને, અમારા ભવિષ્યને સોંપીએ છીએ. ઈસુ અમારા માલિકના નામમાં માગીએ છીએ, માટે સાંભળો અને માન્ય કરો. આમેન. હાલેલુયા. અલાવ પ્રભુ તમને ખૂબ આશીર્વાદિત કરે. અને આ પ્રાર્થના નિયમિત કરો. તમે પ્રાર્થના કરી રહ્યા છો ત્યારે પ્રાર્થના કરો, તમે કામ કરી રહ્યા છો, તમે વાહન ચલાવી રહ્યા છો, બેઠા છો, પણ એ પ્રાર્થના કરો, પ્રભુ મારા જીવનમાં તમે ચમત્કારો કરો, મારા જીવનમાં તમે ચમત્કારો કરો. અને ચોક્કસ તમે રોજ ચમત્કારો જોશો. હાલેલુયા. પ્રભુ તમને ખૂબ આશીર્વાદિત કરે, તમારી સાથે રહે. Thank you very much. God bless you.